નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ નડિયાદની બહારનું પણ થોડું કવર કરો food, તો આપણે તમને Chalali ગામે લઈને આવી ગયા છે મિત્રો. નડિયાદથી આગળ આવો ડાકોર, નડિયાદથી ડાકોરવાળો જે રોડ છે ત્યાં Chalali ગામ આવે છે અને સરસ સરસ મજાના તમને આજે ભજીયા બતાવી દેવાના. જુઓ મિત્રો, અહીંથી આગળ જાઓ એટલે ડાકોર આવે અને આ Chalali ગામ અને ત્યાંના famous ભજીયા તમને સરસ મજાના ભજીયા બતાવી દેવાના છે. આજે મેથીના ભજીયા હોય છે અને ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ ભજીયાનો સરસ વિડીયો બતાવજો, તો તમને સરસ મજાના ભજીયા બતાવી દેવાના છે. Chalali ગામમાં આવી ગયા છે અને બધું કામકાજ અહીં શરૂ જ થાય છે અને શરૂઆતમાં તમને લઈને આવી ગયા છે. જો હજુ આ બધું દુકાન ચાલુ જ થઈ છે અને તેલનો ડબ્બો હજુ ઓપન જ થાય છે, ત્યાં તમને લઈને આવી ગયા છે.
વિમલ તેલ છે કે ભાઈ.
જોઈ લો. જય મહારાજ. શું નામ છે સાહેબ તમારું?
મારું પરેશભાઈ.
પરેશભાઈ, શું કહેશો બધા અમારા વ્યુઅર મિત્રોના અહીંના ભજીયા માટે?
આ તો સરસ એક નંબરનો ભજીયા છે ભાઈ, બધા ખાવા.
તમે કેટલા ટાઈમથી ખાવા આવો છો?
અમે તો આ રોડે નહીં કરીએ એટલી વાર ખાઈએ ભાઈ.
હે ને, કેવો ટેસ્ટ લાગે તમને?
હા, જોરદાર.
વર્ષોથી આવીએ અમે તો ભાઈ.
<laughs> જય મહારાજ કાકા,
આ કાકાનો લો, આ કાકા.
જય મહારાજ, જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, શું કહેશો એના ભજીયા માટે?
આ ભજીયા famous ભજીયા છે. અને કશી ઘાલમેલ કશું નહીં, કમ્પ્લીટ swaad વાદ બધું એક નંબરનું છે હોય.
અને ભાજીના જ ભજીયા, બરોબર,
ભાજી જ મળે, બીજે નહીં. કાયમ ખાતે એક જ.
એક જ. જો મિત્રો, સરસ મજાનું તમને વિમલ કપાસિયા તેલ, આ મેથીની ભાજી અને બેસન એ ગાય ચોક, જો ગાય છાપ જ વાપરવાનો, જોઈ લો, ગાય છાપ બેસન.
અરે આ એમનો ઇન્ટરવ્યુ લો.
રોજ નવું તેલ વાપરવાનું, રોજ નવો ડબ્બો.
રોજ નવું ડબ્બો.
જુઓ, આ હમણાં જ ડબ્બો ખોલીને અંદર નાખ્યો છે. સર અને સરસ મજાના તમને ગરમ ગરમ ભજીયા બતાવી દઈએ. શરૂઆતમાં જ મિત્રો તમને લઈને આવી ગયા છે, હજુ કામકાજ શરૂ જ થાય છે બધું અહીંયા આગળ. જુઓ
વાયન ટેન્કર હાથે.
બધું કાપેલું નહીં, બધું કાપવાનું તૈયાર જરૂર પડે એમ.
જો મિત્રો, ગાય છાપ બેસન જ વાપરવાનું. જસવંતભાઈના ત્યાં સરસ મજાના તમને ભજીયા બતાવી દેવાના છે. અને તેલ પણ, જસવંતભાઈ તેલ કયું વાપરવાનું? વિમલ, વિમલનું વિમલનું કપાસિયા તેલ અને ગાય છાપ બેસન. અને સરસ મજાના ચલાલીના ભજીયા બહુ famous છે મિત્રો, તમને સરસ મજાના ભજીયા બતાવી દેવાના છે. જો શરૂઆતમાં જ આવી ગયા છે મિત્રો આપણે, જે હજુ બધું કામકાજ એમનું એનું સેટઅપ ચાલુ લગાવે જ છે. હજુ હજુ શોપ ઓપન જ ચાલુ થઈ છે દુકાન, અને તમને શરૂઆતથી જ લઈને આવી ગયા છે અને શરૂઆતનું જ બધું બતાવી દેવાનું છે. જો ગાય છાપ બેસન, વિમલ કપાસિયા તેલ અને ભાજી. જો આ લોટમાં ભાજી બધી મેથીની ભાજી જોઈ લો. અને અત્યારે આમાં શિયાળાની સિઝન છે અને એમાં ગરમ ગરમ ભાજીના ભજીયા મળી જાય. જય મહારાજ જસવંતભાઈ, કેટલા ટાઈમથી તમારા ભજીયાનું બધું કામકાજ ચાલુ છે એની પણ થોડી વાત કરો.
હા, જય મહારાજ. વીસેક વર્ષ થયા.
વીસ વર્ષ આ જ જગ્યા પર.
હમ આ જ જગ્યા પર.
ઓ બાપરે, નહીં આવ્યો છું. આજે બધા દસ વાગ્યા બેટા.
હમણાં ચાલુ થવા દો, વળી નવી ભીડ થઈ જશે.
એવું હોય તો હોફર અને તંબુ બે
ડુંગળી પણ આવી ગઈ સરસ. ડુંગળી તો મને લાગે ડુંગળીના અલગ ભજીયા બને છે કે કાચી કાચી ખાવા માટે જ આપવાની? જો ડુંગળી કાચી સલા ડુંગળી કાચી આપવાની ખાવા માટે. જો એ પણ આખું આ બાસ્કેટ ભરીને આવી ગયું છે. એક બાજુ આ ભાજી કટિંગ થવાનું કામ ચાલુ છે અને હજુ તો શરૂઆત જ થઈ છે અને ત્યાં ભીડ એટલી બધી લાગવાની ચાલુ થઈ ગઈ. જુઓ Chalali ગામે તમને લઈને આવી ગયા છે મિત્રો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ ચલાલીના ભજીયા બતાવો તમે, તો ચોક્કસ તમને સરસ મજાના ભજીયા બતાવવાના છે. જુઓ
હારો હારો જેટલે તો દમ મારે છે તો ગાડી રાખતો ફાયદો નહીં એમ.
એ તો તમારે ફરી આ બદલી દેવું પડે, ફરી વાડી આલવી પડે ભાઈ, બરોબર છે?
આ તો લેડીઝો શીખે ને આવું પદાવે નહીં ધણીઓને.
હે,
સરસ મજાની જગ્યાએ આવી ગયા છે મિત્રો. અને હજુ તો હજુ તેલ ગરમ થાય છે, ભાજીનું કટિંગ ચાલુ છે અને એ પહેલા જ ગરાકી ફૂલ ચાલુ થઈ ગઈ છે.
કાકા શું છે, યાદ જોવે છે.
જુઓ અને બધા ભજીયાની રાહ જોઈને સરસ ઊભા છે અને સરસ તમને ગરમ ગરમ ભજીયા બતાવી દેવાના છે. અને આ ડુંગળીનું પણ અહીંયા સલાડ આપવામાં આવે છે જોડે, ભજીયાની જોડે ડુંગળી પણ સરસ સલાડ. જો અને આ બાજુ જસવંતભાઈ સરસ મજાની ભાજી ઝીણી ઝીણી કાપી રહ્યા છે. તમને સરસ મજાના લાઈવ ભજીયા બતાવી દેવાના છે. જો
કેટલા દિવસ?
જો આ સરસ મજાની ભાજી કપાઈ ગઈ અને ચણાનો લોટ ગાય છાપ બેસન જ વાપરવાનો તમને બતાવ્યું મિત્રો એમ. જો આ ગાય છાપ બેસન જ, અને એવું નહીં કે લોટ બાંધીને તૈયાર રાખવાનો ખીરાનો. જેમ જેમ ઘરાકી આવે તેમ તાજા ફ્રેશ જ લોટ તૈયાર ત્યારે તૈયાર, ખીરું ત્યારે તૈયાર કરવાનું. જુઓ જસવંતભાઈ, અત્યારે તો આ શિયાળાની સિઝન છે એટલે મેથી ના, અને શિયાળાની સિઝન ના હોય, મેથીની સિઝન ના હોય એવું આપણે અહીં બારે મહિના.
મેથી બારે માસ મળે. હમ આપણે એ બારે માસ મળે.
પણ પછી આ તો સિઝનમાં અત્યારે આપણને સસ્તી મળે, પછી તો મોંઘી થઈ જાય.
પછી તો મોંઘી, પછી મોંઘી લાવવાની.
પછી ભાવ પછી ભાવ
પછી ભાવ બાય બે હજાર ચોવીસો રૂપિયા,
અરે અત્યારે આપણે એક ડીશ સો ગ્રામનો શું ભાવ છે ભજીયા?
વીસ રૂપિયા.
વીસ રૂપિયાના સો ગ્રામ. વાહ ભાઈ વાહ.
મોંઘી મેથી આવે તો વીસ જ રૂપિયા.
અચ્છા, એવું છે.
હમ
તો મિત્રો, અત્યારે તો શિયાળાની સિઝન છે, મેથીની સિઝન છે, વીસ રૂપિયા. અને સિઝન વગર પણ અહીંયા મેથીના જ ભજીયા મળે અને એમાંય કોઈ ભાવમાં ફેરફાર નહીં. મીઠું આવી ગયું છે.
બોલ્યા અમે તો અમદાવાદ છીએ.
આ બાજુ તેલ ગરમ થાય છે જોવા મિત્રો, અને આ બાજુ સરસ મજાનો લોટ જોઈ લો.
સારું.
આ ખારો આવી ગયો જુઓ. તમને સરસ મજાનું ખીરું પણ બધું બતાવી દેવાનું છે. Chalali ગામમાં આવી ગયા છે મિત્રો આપણે, અને સરસ મજાના ભજીયા તમને બતાવી દેવાના છે. એમ એમ પણ અત્યારે શિયાળાની સિઝન છે અને આવી સિઝનની અંદર ગરમ ગરમ ભજીયા મળી જાય. બધી જગ્યાનો ટેસ્ટ અને બનાવવાની રીત બધી અલગ અલગ હોય છે. જુઓ, અહીંયા આગળ પહેલાં બધું ભાજીની અંદર લોટ ને બધું મિક્સ કરી અને છેલ્લે પાણી રેડી. જુઓ, વીસ વર્ષથી સરસ મજાના ભજીયા જસવંતભાઈ ખવડાવે છે. Chalali ગામમાં તમને લઈને આવી ગયા છે મિત્રો. જો, આ ખીરું સરસ તૈયાર થઈ ગયું છે અને સરસ ભજીયા અને એની જોડે તરેલા મરચાં અને ડુંગળી સરસ તમને મળી જવાની છે. અને ડુંગળીની જોડે સરસ તમને, અરે ભજીયાની જોડે સરસ ડુંગળી તમને મળી જવાની છે.
બરાબર. યુટ્યુબમાં આવી જાવ તમે.
સરસ મજાના ભજીયા પડવાના ચાલુ થઈ ગયા છે. જો, શરૂઆતમાં તમને બધું બતાવી દેવાનું. હજુ આ પહેલો ગોણ નીકળશે અને કસ્ટમર જો બધા Chalali ગામે આવી ગયા છે મિત્રો આપણે, અને સરસ મજાના તમને ભજીયા બતાવી દેવાના છે.
ફૂલી ફૂલીને બહાર આવી ગયા છે ભજીયા. વાહ ભાઈ વાહ. અરે જસવંતભાઈ, જે સુગંધ આવવાની શરૂ થઈ છે, જેમ ભજીયા પાકવાના શરૂ થયા અને જે સુગંધ આવવાની શરૂ થઈ,
બોલો.
બહાર જેવું શું, બહાર જેવું હોય શું
હા, મેથીની જે સુગંધ સરસ આવવાની ચાલુ થઈ છે મિત્રો, એક નંબર.
ખાવા બનાવવું એ તો બધું છે. ગાડીઓ આવે છે.
થોડી વાર એની મજા આવે, થોડી વાર મજા આવે તમારું.
ટોકન સિસ્ટમ ચાલુ છે જો મિત્રો અહીં આગળ.
અહીં ટોકન લેવું પડે. કાલથી જો જરૂર હોય તો આવી જાવ. હે, અહીં બેસી જવાનું, ટોકન ભાઈ અંદર જતા રહો.
સો ગ્રામ બસો ગ્રામ લાવો.
બસ, જે ટોકન જાય એ જ મળે.
ગોપાલના પૈસા કાપી લેજો.
અહીંથી આવો, બસો બસો ના પૈસા જમા કરો, જવા દો.
હવે ભાઈ બહુ રિઝનેબલ છે.
સાઠ રૂપિયા કાપજો.
જસવંતભાઈ, શું ભાવ રાખ્યો છે એક ડીશનો?
વીસ રૂપિયા સો ગ્રામ.
વીસ રૂપિયાના સો ગ્રામ.
ભજીયા જોવા સરસ તૈયાર થઈ ગયા છે અને હવે મરચા. પહેલો ગોણ નીકળી ગયો છે અને સરસ જો ભજીયા જો ખાવાના ચાલુ થઈ ગયા છે. બસો રૂપિયા કિલો તમને મળી જવાના, વીસ રૂપિયાની ડીશ મળી જાય સો ગ્રામની. અને જો મરચા પણ સરસ ભરાઈ જવાના.
સો ગ્રામ કરવાના, ચાલીસ વાગે બાકી રાખવાના. હા, એ પાંચસો તમારો.
જો પડાપડી ચાલુ થઈ ગઈ છે મિત્રો, સો ગ્રામ બસો ગ્રામ.
ભજીયા એના ફેવરેટ ભજીયા છે અહીંના. ખાવા માટે અમદાવાદ સુધીના અહીં લોકો આવે છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો મિત્રો સરસ મજાની જગ્યાએ તમને લઈને આવી ગયા છે. મરચા પણ સરસ નીકળી ગયા જુઓ. વાહ ભાઈ વાહ, તરેલા મરચા અને ડુંગળી જોડે મળી જવાની છે. વાહ ભાઈ વાહ, જોઈ લો સરસ મજાના ભજીયા અને ડુંગળી તમને સરસ મળી જવાની છે. વાહ, પાર્સલ પણ કરી આપવામાં આવે છે મિત્રો.
તો મિત્રો જોઈ શકો છો તમે, અત્યારે હવે ભજીયા નીકળવાનું ચાલુ થવાનું, અત્યારે ભીડ તમે જોઈ શકો છો.
જો વાહ ભાઈ વાહ, જોરદાર ડીશ. જો આ વીસ રૂપિયાની ડીશ તમને મળી જવાની છે, સો ગ્રામ ભજીયા અને જોડે તરેલા મરચા અને ડુંગળી સરસ તમને મળી જવાની છે. જો આ સો સો ગ્રામની ડીશો છે. જો મિત્રો આ વીસ રૂપિયાની તમને ડીશ મળી જવાની છે. હવે તમે સમજી શકતા હશો અહીંયા આગળ શું કેટલા લોકો વેટિંગ.
સો ગ્રામ તમારો. લો, સો ગ્રામ.
હા, બસો ગ્રામ ખાવાના તમારે? લો, બસો ગ્રામ.
આ જો બસો ગ્રામની ડીશ સરસ તૈયાર થઈ ગઈ છે. સો ગ્રામના વીસ રૂપિયા છે મિત્રો. આ ચાલીસ રૂપિયાની ડીશ સરસ તૈયાર થઈ જાય છે. જો તરેલા મરચાં અને ડુંગળી, આ જોઈ લો બસો ગ્રામ. મિત્રો ભજીયાનો નાસ્તો સરસ સરસ ચાલુ છે સવાર સવારમાં.
ટેસ્ટમાં એક નંબર છે, એમાં કોઈ કહેવાની કશી વાત નહીં.
હા,
ડુંગળી મરચા સાથે ગરમા ગરમ ભજીયા ખવાય છે અત્યારે.
વાહ ભાઈ વાહ. જોવા અને આવા શિયા શિયાળામાં જો આવા ગરમ ગરમ ભજીયા મળી જાય મિત્રો, વાહ ભાઈ વાહ, જલસો પડી જાય.
જો ફૂંક મારી મારીને ખાય છે પા.
જુઓ ડુંગળીના તરેલા મરચાં અને મેથીના ગરમ ગરમ ભજીયા, વાહ ભાઈ વાહ. જો મેથી પણ સરસ અહીં શણગારીને મૂકી દીધેલી છે. અહીંથી બધું કટિંગ થઈને ભજીયા મળવાના છે તમને.